નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ફાઇનલી તમારી આતુરતાનો અંત જે છે એ આવી ગયો છે. GCAS portal પર પ્રથમ રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ તમે કઈ રીતે જોઈ શકો છો, ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો, સાથે સાથે જે આ પ્રથમ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એની અંદર તમને ગમતી કોલેજની અંદર તમારું એડમિશન થઈ જાય તો તમારે એડમિશન કન્ફર્મ કરવા માટે સંપૂર્ણ શું પ્રોસેસ કરવાની રહેશે એ તમામ માહિતી જે છે એ આપણે જોવાના છીએ. અને વિડીયોના અંતમાં હું તમને તમારી જે કોલેજ ગમતી હોય એની અંદર એડમિશન ના મળે તો તમારે શું પ્રોસેસ કરવી એના વિશેની માહિતી પણ આપીશ. તો એના માટે પણ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો GCAS online college admission 2025 admission confirm કરવાની સંપૂર્ણ પ્રોસેસ, પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જાહેર, ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરવો, પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ કેવી રીતે જોવું અને કોલેજમાં એડમિશન મેળવવાની તારીખ અને ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈશે એની માહિતી જે છે એ આપણે જોવાના છીએ. તો સૌપ્રથમ એના માટે હું તમારા માટે આ 2 મિનિટનો એક વીડિયો પ્લે કરું છું. તમે એ વીડિયો શાંતિથી જોઈ લો, એના પછી આગળની પ્રોસેસ જે છે હું તમને સમજાવું છું. તો તમે આ વીડિયો જે છે એને ખૂબ જ ધ્યાનથી જોજો.
વાહ ભાઈ વાહ, તો ફાઇનલી તમારા ફોનની રિંગટોન આજે કંઈક ખાસ મીઠી લાગી હશે, કારણ કે મેસેજ આવી ગયો છે તમારી ડ્રીમ કોલેજ તરફથી. અભિનંદન! પણ પાર્ટી શરૂ કરતા પહેલા એડમિશન પાકું કેવી રીતે કરાવશો? નો ફિકર દોસ્ત, તમારી આ દોસ્ત છે ને બધી ચિંતા હવામાં ઉગલી દેવા. ચલો, હવે જરાય ટાઈમ વેસ્ટ કર્યા વગર સીધા GCAS portal પર મારીએ ધમાકેદાર એન્ટ્રી. તમારો આઈડી પાસવર્ડ નાખો અને થઈ જાઓ લોગિન. લોગિન થતાં જ ડેશબોર્ડ પર એપ્લિકેશન ઓફર ઇન્ફોર્મેશન નામનો ચમકતો ટેબ તમારી રાહ જોતો હશે. ખોલો એને અને જુઓ તમારી પસંદગીની કોલેજનો જાદુ. ત્યાં તમને યુનિવર્સિટીનું ગૌરવવંતું નામ, તમારી કોલેજ, તમારો મનપસંદ પ્રોગ્રામ અને હા, તમારો સબ્જેક્ટ. બરાબર ત્યાં જ તમને કન્ફર્મ ઓફર નામનું એક ગોલ્ડન ટિક જેવું બટન દેખાશે. એના પર કરો એક શાનદાર ક્લિક. ક્લિક કરતા જ તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર આવશે એક સિક્રેટ કોડ, એટલે કે ઓટીપી. હવે આ ઓટીપી છે તમારા એડમિશન કન્ફર્મેશનની માસ્ટર કી. ઓટીપી નાખીને જેવું કન્ફર્મ કરશો એટલે બાજુમાં જ ડાઉનલોડ ઓપ્શન પણ દેખાશે. ફટાફટ એ પીડીએફ ડાઉનલોડ કરી લો, જેમાં તમારી કોલેજ અને એડમિશનની બધી જ કુંડલી છપાયેલી હશે. એકવાર શાંતિથી પીડીએફમાં તમારી બધી ડિટેલ્સ, તમારું નામ, કોલેજનું નામ, પ્રોગ્રામ બધું જ બરાબર છે એ ચેક કરી લેજો. ડબલ ચેક હંમેશા સારું. એ પીડીએફમાં જ એક સુપર ઇમ્પોર્ટન્ટ તારીખ છુપાયેલી હશે, વેલિડ ટિલ ડેટ. આ તારીખને તમારા દિમાગમાં અને મોબાઈલ કેલેન્ડરમાં બરોબર નોંધી લેજો. બસ આ તારીખ પૂરી થાય એ પહેલાં તમારા સુપર હીરોની જેમ તમારી અલોટ થયેલી કોલેજમાં રૂબરૂ પહોંચી જવાનું છે. જ્યારે કોલેજ પર જાઓ ત્યારે તમારા બધા જ શાસ્ત્રો, એટલે કે જરૂરી અસલ ડોક્યુમેન્ટ્સ સાથે રાખવાનું ભૂલતા નહીં. જોયું, કેટલું સિમ્પલ અને સીધું સાદું હતું? થઈ ગઈ ને બધી ચિંતા છૂમંતર? તો રાહ શેની જોવો છો? જલ્દીથી આ રીલ તમારી બધા દોસ્તોને શેર કરો, જેઓ તમારી જેમ જ કન્ફ્યુઝ છે શું કરવાનું છે. એમને પણ ખબર પડે કે એડમિશન પાકું કરાવવું કેટલું ઇઝી પીઝી લેમન સ્ક્વીઝી છે. અને હા, કોમેન્ટમાં જરૂર જણાવજો તમને કઈ ડ્રીમ કોલેજ મળી.
આશા રાખું છું કે જે આ વિડીયો તમે જોયો છે એના પરથી કોલેજની અંદર મેરિટ લિસ્ટ કઈ રીતે જોવું, ઓફર લેટર કેવી રીતે ડાઉનલોડ કરવો, પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ કેવી રીતે બતાવશે, એ તમારા તમામ પ્રશ્નો જે છે એ દૂર થઈ ગયા હશે. હવે આપણે જોઈ લઈએ કે કોલેજની અંદર એડમિશન મેળવવા માટેની છેલ્લી તારીખ અને તમારે કયા કયા ડોક્યુમેન્ટ જે છે એ જરૂર પડશે. તમે એના માટે અહીંયા જોઈ શકો છો, GCASના માધ્યમથી ગુજરાત યુનિવર્સિટી સહિત સરકારી યુનિવર્સિટીની કોલેજમાં આજે પ્રવેશ ફાળવણી. એટલે કે આજે જે છે એ તમારી જે છે એ મેરિટ લિસ્ટ તમે ઉપર મેં તમને જે વિડીયો બતાવ્યો એ પ્રમાણે તમે જે છે એ જોઈ લીધું હશે. અને તમારા માટે છેલ્લી તારીખ જે છે એ 31 છે. એટલે કે તમારે જે કોલેજની અંદર એડમિશન મેળવવું હોય એ કોલેજની અંદર જો તમારે જે છે એ ઓફર લેટર તમારે આવ્યો હોય તો તમારે એ જે છે એ ઓફર કન્ફર્મ કરી અને એનો ઓફર લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. અને 31 તારીખ પહેલાં એ કોલેજની અંદર જઈ જરૂરી ડોક્યુમેન્ટ અને ફી સબમિટ કરાવી અને તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે. એના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તો એ તમને હું કહી દઉં. તો સૌપ્રથમ તમે જે GCASના પોર્ટલ પર જે આખું આ ફોર્મ ભર્યું છે એ ફોર્મનું તમારે એક જે છે એ ઝેરોક્સ નીકાળી લેવાની છે. પછી તમે જે કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કર્યું છે એનો તમારે એક ઓફર લેટર આવશે, એ ઓફર લેટરની એક પ્રિન્ટ જે છે એ નીકાળી લેવાની છે. આટલું કર્યા પછી તમારે જે છે એ ધોરણ 10ની માર્કશીટ એક સાથે લઈ જવાની છે, ધોરણ 12ની માર્કશીટ અને એલસી, આ 5 ડોક્યુમેન્ટ થઈ ગયા. એના પછી તમારે ટ્રાયલ સર્ટિફિકેટ, ગેપ સર્ટિફિકેટ લાગુ પડતું હોય તો, જાતિનો દાખલો, આવકનો દાખલો અને નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ જો તમારા કિસ્સાની અંદર લાગુ પડતું હોય તો. એના પછી તમારે એક આધાર કાર્ડ લઈ જવાનું છે. પછી તમારે જે મોબાઈલ નંબર જે છે એ એનાથી મોબાઈલ નંબર અને જે ઈમેલ આઈડીથી તમે GCASનું ફોર્મ ભર્યું છે એ બંને તમારે જે છે એ એટલે કે એ ફોનની જે ફોનની અંદર આ બંને વસ્તુ હોય એ ફોન તમારે સાથે લઈ જવાનું છે, કારણ કે એના પર એક ઓટીપી આવશે અને તમારે જે છે એ ઓટીપી એ કોલેજની અંદર આપવાનો રહેશે. તો વાત થઈ ગઈ તમામ. જે તમે આખું ફોર્મ ભર્યું છે એની એક પ્રિન્ટ, તમારા ઓફર લેટરની એક પ્રિન્ટ, તમારા ધોરણ 10ની માર્કશીટ, ધોરણ 12ની માર્કશીટ, પછી સાથે તમારી એલસી, પછી તમારો એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, તમારું આધાર કાર્ડ તમારે સાથે લઈ જવાનું છે. પછી તમારો આવકનો, જાતિનો દાખલો અને નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ જો તમને લાગુ પડતું હોય તો તમારે જે છે એ સાથે લઈ જવાનું છે. મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અને તમારી જે કોલેજની તમારી જેટલી પણ ફી ભરવાની થતી હોય એટલી ફી જે છે એ સાથે લઈને જવાનું છે. તો આમ આટલી વસ્તુ લઈ જઈ અને તમારે જે છે એ કોલેજની અંદર એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. પછી અહીંયા ખાસ અગત્યની એક બીજી સૂચના જે છે એ તમે અહીંયા વાંચી લો. આજે પ્રવેશ માટેનો તમારા ફોનની અંદર મેસેજ આવી જશે. 3 દિવસ ફી ન ભરી તો કોઈ પણ સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ મળશે નહીં. એક યુનિવર્સિટીમાં પ્રવેશ બાદ બીજીની ફી નહીં ભરાય. GCAS પર આજે પ્રથમ મેરિટ યાદી જે છે એ જાહેર કરવામાં આવશે. તો જેવું તમારે કોઈપણ કોલેજના મેરિટ લિસ્ટની અંદર નામ આવતું છે, તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર જે છે એ ઓટીપી આવી જશે. એ પણ મેં તમને તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપણે જે 2 મિનિટનો વિડીયો જોયો એની અંદર તમને મળી જ ગઈ હશે. મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે જોયું કે પ્રથમ રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ આખરે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો તમે એને કઈ રીતે જોઈ શકો છો, એડમિશન માટે શું પ્રક્રિયા કરવાની રહેશે, આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ તમને ચોક્કસ ઉપયોગી લાગે છે. આશા રાખું છું આવી તમામ ભવિષ્યમાં માહિતી મેળવવા માટે તમે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી હશે. Thank you so much for watching.